મૂર્ખ વાંદરાઓ. કેટલીક સદીઓ પહેલા ત્યાં એક ખૂબ જ વિશાળ, ગાઢ અને અંધારું જંગલ હતું. વાંદરાઓનું ટોળું જંગલમાં પહોંચ્યું. તે શિયાળાની મોસમ હતી અને વાંદરાઓ થીજવી દે તેવી ઠંડી હતી. રાતોથી બચવા માટે સખત સંઘર્ષ કરી રહ્યા હતા. તેઓ ગરમ થવા માટે આગની શોધ કરી રહ્યા હતા. એક રાતે તેઓએ ફાયરફ્લાય જોયો અને તેને આગનો ડબ્બો માન્યો. જૂથના બધા જ વાંદરાઓએ બૂમ પાડી, "આગ! અગ્નિ! આગ! હા, અમને આગ મળી." કેટલાક વાંદરાઓએ ફાયરફ્લાય પકડવાનો પ્રયાસ કર્યો અને તે છટકી ગયા. તેઓ આગ પકડી શક્યા ન હોવાથી તેઓ ઉદાસ હતા. તેઓ પોતાની જાત સાથે વાત કરી રહ્યા હતા કે જો એમને આગ ન મળે તો તેઓ ઠંડીમાં જીવી શકશે નહીં. બીજી રાતે ફરીથી તેઓએ ઘણી ફાયરફ્લાય જોઈ અને પ્રયાસ બાદ વાંદરાઓએ કેટલીક ફાયરફ્લાય પકડી લીધી હતી. તેઓએ જમીનમાં ખોદવામાં આવેલ ખાડામાં ફાયરફ્લાયને મૂકી દીધી અને માખીઓને ફૂંકી મારવાનો પ્રયાસ કર્યો. તેઓ માખીઓ હતા તે હકીકતને જાણ્યા વિના તેઓએ માખીઓને ખૂબ જ જોરથી ઉડાવી દીધી. એક ઘુવડ વાંદરાઓની પ્રવૃત્તિ જોઈ રહ્યું હતું. ઘુવડ વાંદરાઓની પાસે પહોંચ્યો અને તેમને કહ્યું કે, "અરે, તો આગ નથી, માખીઓ છે. તું એમાંથી અગ્નિ નહીં બનાવી શકે." વાંદરાઓ ઘુવડને જોઈને હસી પડ્યા. એક વાંદરાએ ઘુવડને જવાબ આપ્યો, "અરે જૂના ઘુવડ, તને અગ્નિ કેવી રીતે બનાવવો તે વિશે કંઈ જ ખબર નથી. અમને ખલેલ ન પહોંચાડ." ઘુવડે વાંદરાઓને ફરીથી ચેતવણી આપી અને તેમનું મૂર્ખાભર્યું કૃત્ય બંધ કરવાનું કહ્યું. વાંદરાઓએ, "તમે માખીઓમાંથી અગ્નિ ન બનાવી શકો. મહેરબાની કરીને મારા શબ્દો સાંભળો." અને વાંદરાઓએ માખીઓમાંથી આગ લગાડવાનો પ્રયાસ કર્યો. ઘુવડે ફરીથી તેમને કહ્યું કે તેઓ પોતાના મૂર્ખાભર્યું કૃત્ય બંધ કરી દે અને તું આટલો બધો સંઘર્ષ કરી રહ્યો છે, જા, નજીકની ગુફામાં આશ્રય લઈ લે. તમે તમારી જાતને થીજી જવાય તેવી ઠંડીથી બચાવી શકશો. તમને આગ નહીં લાગે. એક વાંદરાએ ઘુવડ પર બૂમ પાડી અને ઘુવડ ત્યાંથી નીકળી ગયું. વાંદરાઓ ઘણા કલાકો સુધી મૂર્ખાભર્યું પ્રવૃત્તિ કર્યા રહ્યા અને લગભગ મધ્યરાત્રિ થઈ ગઈ હતી. તેઓ ખૂબ જ થાકી ગયા હતા. તેમને ખ્યાલ આવ્યો કે ઘુવડના શબ્દો સાચા છે અને તેઓ માખીઓ ઉડાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓએ પોતાને ગુફામાં આશ્રય આપ્યો અને ઠંડીમાંથી છટકી ગયા. આપણે ઘણી વખત ખોટું કરીએ છીએ અને અન્ય લોકો દ્વારા પૂરી પાડવામાં આવતી સલાહ અને સૂચનો જોઈએ અને સ્વીકારવી જોઈએ. अगर आपको हमारी ये वीडियो अच्छी लगी तो लाइक, शेयर, सब्सक्राइब ज़रूर करें.